ગુજરાતના મુખ્ય સચિવ રાજકુમારે સેવાનિવૃત્ત થતા પહેલા નિવેદન આપ્યું. કામકાજ દરમિયાન મુખ્યમંત્રી અને કેબિનેટના સહકાર બદલ આભાર માન્યો. તેમના કાર્યકાળ દરમિયાન થયેલા કામકાજને વાગોળ્યા હતા. ભરતી પ્રક્રિયામાં ગેરરીતિ, વાવાઝોડાનો કપરો સમય, G20 વિશે વાત કરી હતી. ઓપરેશન ગંગાજળમાં અપ્રામાણિક કર્મચારીઓને નિવૃત્તિ અપાતી હોવાનું કહ્યું. ઓપરેશન ગંગાજળથી વહીવટમાં સ્વચ્છતા લાવવાના પ્રયાસો કરવામાં આવ્યા. બાયોમેટ્રિક પદ્ધતિ અન્ય રાજ્ય અને કેન્દ્ર સરકારમાં પણ લાગુ. પ્રજા માટે કામ કરતા કર્મચારીઓ સારી રીતે કામ કરે તે જરૂરી છે. સારી ભાવનાથી કામ કરતા કર્મચારીઓનો વિરોધ ન હોઈ શકે.
જ્યાં સુધી વહીવટમાં સ્વચ્છતાની વાત છે એ દિશામાં પણ મેં પ્રયત્ન કરેલું અને એમાં પણ રાજ્ય સરકારના માર્ગદર્શન, સાથ સહકાર અને મારા સાથી અધિકારી મિત્રોના પણ સહકારના કારણે, જેને મીડિયા જ પોતે એક ઓપરેશન ગંગાજલનું નામ આપેલું છે, પણ એમાં પણ મેં જોયું કે કામગીરી શરૂ થતાં થોડું સમય લાગ્યું, પણ ધીમે ધીમે એમાં ગતિ આવી ગઈ છે. અને આપ પણ મીડિયામાં વારંવાર એની નોંધ લો છો કે દર અઠવાડિયે, 15 દિવસે કોઈ ના કોઈ એવી વ્યક્તિઓ જે ડેડવુડ થઈ ગઈ છે, ઇનએફેક્ટિવ છે અથવા જેની પ્રામાણિકતા ઉપર શંકાનું સ્થાન છે, એવી વ્યક્તિઓને આપણે સરકારમાંથી દૂર કરીએ છીએ, એને વહેલી નિવૃત્તિ આપીએ છીએ. અને મને વિશ્વાસ છે એના થકી પણ તંત્રમાં એક પ્રજાને વધુ વિશ્વાસ આવશે. અને તો આ બાયોમેટ્રિક હાજરીની જે પદ્ધતિ છે તેનો માત્ર હેતુ શું હોઈ શકે કે રાજ્યના અધિકારી કર્મચારીઓ પ્રજાની સારી રીતે સેવા આપે, ઓફિસમાં સમયસર હાજરી નોંધાવે. અને એવી પદ્ધતિ માત્ર ગુજરાતમાં આપણે પહેલી વખત દાખલ કરી રહ્યા છીએ એવું નથી, પણ દેશમાં બીજા રાજ્યોમાં અને કેન્દ્ર સરકારમાં પણ આ પદ્ધતિનું અમલ થઈ રહ્યું છે. અને આપણે સારી રીતે સેવા આપીએ એ ભાવના સાથે આપણે જો આ કામમાં જોડાઈએ એમાં કોઈનો વિરોધ ન હોઈ શકે એવું મારું માનવું છે.